હેલો મિત્રો, જય માતાજી, જય સોનલમાં. કેમ છો તમે બધા? મજામાં જશો? ફાઇનલી આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ ને અત્યારે સવારના દસ ને વીસ થઈ છે. આપણે કમ્પ્લીટ થઈ ગયા ને હવે આપણે કરશી ડાયરેક્ટ નાસ્તો. આ ચવાણું ખાવાનું છે અત્યારે. મિત્રો, આપણે નાસ્તો કરતાં કરતાં યુકે ઝીરો સેવન રાઈડરનો વ્લોગ પણ ચાલુ છે અને આપણે સીધુભાઈ પણ આવી ગયા. કેમ છો ભાઈ? મજામાં ને? નાસ્તો કરો. ફાઇનલી મિત્રો, હું ને પ્રિન્સભાઈ જાય છીએ અત્યારે રાજભાઈની દુકાને. પ્રિન્સભાઈ ગાડી લઈને આવી ગયા છે.
હા ભાઈ,
પ્રિન્સભાઈ, રાજભાઈની થોડી ઘણી અટકાવી.
હા ભાઈ, હાલો.
પ્રિન્સભાઈની ગાડી લઈને મિત્રો જો નીકળી ગયા છીએ અત્યારે. ભાઈને ફોન કર્યો તો આવી ગયા છે. આપણે તો તૈયાર થઈને કમ્પ્લીટ જ હતા. નાસ્તો કરીને, નાસ્તો કર્યો ભાઈ?
અરે તૈયાર થઈને આવ્યો ભાઈ, બધી
હા, એમ કમ્પ્લીટ થઈને જ રહેવાનું.
Complete complete.
એની દુકાને આવી ગયા છીએ. રાજભાઈએ કર્યા બે બે ફોનમાં જોયા. ભાઈ, જય દ્વારકાધીશ.
જય દ્વારકા.
પ્રિન્સભાઈ, આ શેઠ તો બહુ ઊંચામાં આવી ગયા.
હા ભાઈ, તો ઊંચામાં જોઈને ભાઈ, શેઠ કોને કહેવાય?
બે બે ફોન લઈને મિત્રો બેઠા છે, તમે જોવો, એક આઈફોન ને એક એન્ડ્રોઈડ. રાજભાઈ, અમને તો એકાદો ફોન આપો.
આપજી આપ.
પાકું? પ્રિન્સભાઈ, તમારું શું કેવું, દે કે નહીં ફોન?
દે દે ભાઈ દે. હું
હા, કલર ટ્રેડિંગ નું કામકાજ ચાલુ જ છે.
ચાલુ જ છે ભાઈ.
રાજા ગેમમાં રાજભાઈ કલર ટ્રેડિંગ અત્યારે રમે છે.
ના ના, હું નથી રમતો ભાઈ.
એ તો રેવા દ્યો.
જોવું હું ખાલી.
હા, તો જોવો, અત્યારે આપણે માસીના ઘરે આવી ગયા હતા. આપણે ધર્મરાજભાઈ પણ છે. કેમ છો ભાઈ? જય માતાજી.
જય માતાજી.
અને આપણે અત્યારે જીમમાં આવી ગયા છીએ, રનિંગ કરી રહ્યા છીએ. ધર્મરાજભાઈ પણ કરે છે. મજા આવે ને ભાઈ?
હા.
આપણે ડાયરેક્ટ રાજભાઈની દુકાનેથી સીધા અહીંયા આવી ગયા હતા. હું બ્લોગ નતો બનાવી શક્યો.
હારી.
બહુ મિત્રો, બહુ મજા આવે હો. આ એક્સરસાઇઝ રોજ કરવી જોઈએ. શું કેવું ધર્મરાજભાઈ તમારું?
હવ.
હા, એમ હવે મજા જ આવ્યા રાખ્યા. મિત્રો, અત્યારે જીમ કરીને તો બહાર આવી ગયા ને બહાર આવીએ ને ત્યાં વરસાદ ચાલુ છે. અત્યારે હું ને ધર્મરાજભાઈ અહીંયા બહાર બેઠા ટેન્ટમાં. બહુ એટલે બહુ વરસાદ ચાલુ થઈ ગયો છે. માસીના ઘરેથી તો આવી ગયો તો ને હું બ્લોગ બનાવતા ભૂલી ગયો તો. અત્યારે રાત પડી ગઈ છે. આપણે ચોકમાં બેસવા આવી ગયા છીએ. રાજભાઈ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
અને આપણે માસીનો છોકરો પણ ધર્મરાજભાઈ પણ આવી ગયા. ધર્મરાજભાઈ, મજામાં? સોડા બોડા હમણાં આવ્યો. મિત્રો, આપણે પ્રિન્સભાઈ અત્યારે સોડા પીવરાવે તો એ સોડા લેવા ગયા, હમણાં આવશે. લઈને આવી ગયા છે, જોવો તમે. હા હેતભાઈ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ ભાઈ.
દ્વારકાધીશ ભાઈ.
સોડા બોડા લાવ્યા એમ ને?
લઈ આવ્યો, મહેમાન આવ્યો, મહેમાનને ભાવું જ પડે ને ભાઈ.
હા, મહેમાનને ભાવું જ પડે ને ભાઈ.
હા.
હા, બપોરે તો સ્કીમ કરી નાખી હતી, પણ અત્યારે તો હાલો. તો હવે સોડા પેલા તો તમારે બધે ફોન લાવો ભાઈ, લાવે ફોન. હા, તારો ફોન લાવો ભાઈ. હેતભાઈ, હા મિત્રો, આ બધા આ બધા છે ને ફોન જોયા જોયા કરે. લાવો ફોન, લાવો ફોન લાવો.
આમ જો બે હવા આવીને મિત્રો, આટલા બધા ફોન છે ને, આ લોકો આપણને બ્લોગ શૂટ નથી કરવા દેતા, નકરા ફોન જ જોયા રાખે. આ જે છે ને બધાના ફોન લઈ લીધા છે. એમાંથી મિત્રો બે તો આઈફોન છે.
હાલો વેચી આવી ભાઈ, હાલો વેચી આવી.
હે આ રાજભાઈ ને મારો માસી છોકરો બે મારશે આપણને, મારી મારીને ક્યાંય મેક્યો છે ભાઈ.
રાજકોટ મૂકીને ભાગી જવું ભાઈ.
એવું બે લાખ હાટું રાજકોટ નો મેકાય, બે લાખ હાટું રાજકોટ નો મેકાય.
હે, અમદાવાદ વયા જવું,
હા, આના પપ્પા અમદાવાદ રહે.
ગાંધીનગર વયા જવું તો ભાઈ.
હવે તો એવું કંઈક કરી. બે તો મિત્રો આઈફોન. આમાં આપણે ક્યારેક બ્લોગ શૂટ કરશી, ટાઈમ મળશે તો આ બે ભાઈઓને ફોન ફ્રી હશે તો એનો. મિત્રો અત્યારે અમે બધા ભાઈઓ જાય છીએ રેસકોર્સ રીંગે આટો મારવા માટે. હેતભાઈ આવવાનું હે ને?
હા હાલ હાલ.
પ્રિન્સભાઈને કહેવાનું ન હોય, આને ન કહેવાનું હોય. ભાઈ ધર્મરાજભાઈ જવું હે ને?
મહેમાન છે, મહેમાનને લઈ જવાના, કેવા ના હોય કઈ.
મહેમાનને લઈ જવા એટલે તો એને પૂછવું પડે ને.
વાત કરશો તું યાર એમાં
કહેવાનું હોય ભાઈ, તમને ભાન પડે એ.
હા ભાઈ, બધું પૂછવું પડે હો.
તો મામાને મહેમાનને કેવા ના હોય, ફરવા લઈ જવાના હોય, સમજાણું?
હા બધું કેવું પડે, બધું પૂછવું પડે ક્યાં જવું ક્યાં નહીં. એટલે હવે અમે જઈ સીધા રેસકોર્સમાં લઈ. અમે હોસ્પિટલ ચોકના પુલ પાસે પહોંચી ગયા છીએ. આપણી પાસે છે આ એક્ટિવા, પ્રિન્સભાઈ પાસે છે રાજનું હોન્ડા. મજા આવે ને ભાઈ હોન્ડા આપવાની?
અરે બહુ મજા આવે ભાઈ.
અમે તો ત્રણ સવારી એટલે અમારે તો હાલે રાખે. હે ભાઈ, અમારે ત્રણ સવારી એટલે અમારે હાલે.
હા ભાઈ, અમને બહુ મજા આવે ભાઈ. ભાઈ
તમે લ્યો મજા હો.
જઈશું ભાઈ, અમને ત્યાં જઈને મજા લેવી.
હા ભલે ભલે. હા હા હા, તમે બધું લઈશો. રાજભાઈ, પ્રિન્સભાઈ આપણને આ હોટલમાં જમવા લઈ જવાના છે.
હા બોલો. હા છે એમાં હું
લઈ જઈશ ને?
અરે બધી જગ્યાએ ભાઈ, બપોર નહીં આઈને ત્યાં.
એવું કરવું છે?
હા,
હા વાંધો નહીં, હાલો. બીજો તમે બધા કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. મિત્રો અત્યારે અમે બધા ભાઈઓ આવી ગયા ને London માં આવી ગયા છીએ. અત્યારે રાજકોટમાંથી ડાયરેક્ટ London માં શિફ્ટ થઈ ગયા છીએ. જો આ London જેવી વાઇબ છે અને બધા મિત્રો એક સાથે આવી ગયા છીએ. અમને પ્રિન્સભાઈ એક લોકેશન બતાવ્યું હતું કે આપણે ફ્લાઇટમાં ડાયરેક્ટ પચીસ રૂપિયાની ટિકિટ લઈને London આવી જાય.
London પહોંચી.
તો London માં એન્ટ્રી કરી લીધી. કેવી કેવું ફીલ થાય છે
સસ્તું London છે ભાઈ. અરે London માં આવ્યો એમ થાય ભાઈ.
આમ? બહુ મજા આવે ને આમ?
અરે બહુ મજા આવે ભાઈ.
હે તો આપણે London માં એકાદો ફોટો પાડશી.
પાડી લેવાનો હોય ને ભાઈ.
જો અહીંયા ભાઈ મસ્તનું છે પ્રિન્સભાઈ. આ જો આ શું બનાવેલું છે?
હાલો ભાઈ,
ભાઈઓ લેડીઝ માટે છે, ભાઈઓ લેડીઝ માટે છે.
હે આ શું? આ જો ગુચીનો શોરૂમ છે પ્રિન્સભાઈ.
હાલો ગુચીના શોરૂમમાં વાલે ગુચીના
એ ઉપર શું છે? ફેન્ટાલુસ. પછી આ હે એલા ક્રેટ ને આવા આવા બધા મિત્રો શોરૂમ છે અહીંયા.
પેન્ટાનું રેસ્ટોરન્ટ. આ રેસ્ટોરન્ટમાં જતા આવ્યું ભાઈ. ભાઈ રેસ્ટોરન્ટમાં
આ ઉપર રેસ્ટોરન્ટ છે જમવાનું, અત્યારે બંધ છે, I think બંધ છે.
નેટ ટાઈમ ટાઈમ કેટલો થયો પણ એ તો જો દસ અગિયાર વાગ્યા ભાઈ.
હા હા, તમારી તમારી વાત તો સાચી, અત્યારે બંધ થઈ ગયું. હેતભાઈ મજા આવે ને?
હા મજા જ આવે ને.
થાઈલેન્ડમાં આવી ગયા હવે તો મજા જ આવે ને.
એ London ભાઈ,
થાઈલેન્ડ હો London માં.
હા સોરી, London માં આવી ગયા, મજા તો આવે ને ભાઈ.
હા મજા તો આવે ને, London કોને કહેવાય?
હા હા, વગર વગર વિઝા London.
આ મકાન આપણું હો ભાઈ.
હા
હા ભાઈ, આ મકાન આપણું.
હા પ્રિન્સભાઈનો વિલા છે.
એ તો અમે હું પ્લેનમાં વિડીયો ના ઉતાર્યો.
આ પ્રિન્સભાઈનો વિલા છે.
આ ઓફિસમાં જવું હે?
ના, ઓફિસમાં નહીં, અત્યારે ઓફિસ બંધ રાખો ને.
કાલ આવશું આપણે.
હા, કાલે કાલે પાછું ઓપનિંગ કરી નાખશે આપણે ઓફિસનું.
કાલે ઓપનિંગ હે ભાઈ.
કાંઈ વાંધો.
હા એમ તો આ લંડનમાં મિત્રો આટલો ક્લીન તો રોડ છે, બહુ મજા જ આવે.
થોડીક અત્યારે ખરીદી કરી લી.
મજા આવે ને?
અત્યારે થોડીક
અરે
હા ધર્મરાજભાઈ, લંડનમાં કેવી મજા આવે?
ખરીદી કરી લી.
બહુ મજા આવે.
ડાયરેક્ટ વગર વિઝા લંડન.
હવ
આ ભાઈ જો અમારે ફોટા પાડવા લાગી ગયા છે રાજભાઈ. પછી હજી આમ અમે થોડાક આગળ ગયા, ડાયરેક્ટ અમે મિત્રો થાઈલેન્ડના મેળામાં આવી ગયા પ્રિન્સભાઈ.
થાઈલેન્ડ નો મેળો હો ભાઈ.
એમ ગાડી બધી રાજકોટની.
હા, આ લેમ્બોર્ગિની પડી
હા, સામે જો લેમ્બોર્ગિની ફરારી છે. હું પ્રિન્સભાઈ તમે યાર મસ્તી કરો છો.
હશે ભાઈ. ફરારી ફરારી વાહ.
એક જી વેગન છે, બે જી વેગન છે.
આમાં પડી ભાઈ.
અહીંયા આપણે આ ગાડી બેવું હે?
અહીંયા બુજા ભાઈ, અહીંયા બુજા હલાવું ભાઈ મારે.
હા, બેવું આપણે બેને. હાલો હાલો હાલો, જવાનું જ હોય.
લેખડા
હાલો.
તારે બેવું હે?
હાલો હાલો હાલો
હાલો હાલો, અહીંયા બુસ્સામાં તો બેવાનું જ છે. હવે આપણે બહાર આવેલા છે, ટાઈમ જાજો થઈ ગયો. હાલો, મારા દીકરા બહુ ડાયા તમે બધે. હાલો મારે, હાલો હાલો, બારે બારે.
હા હો હા.
હાલો હાલો હાલો.
પણ ભાઈ, અ ભાઈ ભલા ભલા ભાઈ, અ ભાઈ, અહીંયા કને બધી ઇન્ડિયની કઈ દુકાન યાર.
હા ભાઈ, તમારે નિરીક્ષણ નહીં કરવું. હાલો બારે, હાલો હાલો. એ બધી દુકાનો રાખવી પડે, તમારા જેવા આવી જાય ને એટલે રાખવું પડે.
ફેમસ છે ની આ લંડન નું ફેમસ.
હા, લંડનમાંથી આવ્યા હી.
પૈસા ભાઈ
હાલો હવે બારે હો, કઈ બોલ્યા વગર
હાલ લંડન ની આઈસ્ક્રીમ તો ખરો.
બારે જઈને બધું ખવડાવું. અત્યારે અહીંયા કાંઈ ન ખવાય એ તો ભાઈ.
વખાણ કરે બધે.
બારે રાજકોટ થઈ ગયા, અંદર લંડન હે.
હવે એ આપણે એવું જ કરવાનું, આપણે રાજકોટ નહીં તો રાજકોટનું જ ખવાય, બરોબર ને પ્રિન્સભાઈ?
બરોબર ભાઈ.
ગિલોડીનું પાન Digvijay.
કે શું ભાઈ
ગિલોડી ગિલોડીનું પાન ભંડાર.
ખવડાવો?
અરે બધું ખવડાવું છે તું હું માનસ
હાલો હાલો હાલો, અમને રાજભાઈ પાન ખવડાવે મિત્રો. લુખો કાંઈ નથી ખવડાવતો. જો હાલતો થઈ ગયો આગળ. જો મિત્રો આગળ આગળ હાલતો થઈ ગયો, કાંઈ નથી ખવડાવતો.
એ જ બુઆ છે આપણી બધાની.
આ મેઇન કન્ટેન્ટ છે આપણો, મેઇન કન્ટેન્ટ રાજભાઈ છે. હાલો હવે બહાર જઈએ.
ટ્રેન નીકળે અહીંયાથી ભાઈ.
અત્યારે ફરીને આવી ગયા છીએ ચોકમાં અને હવે સુવા જઈશી. બધા મિત્રોને જય દ્વારકાધીશભાઈ.
જય દ્વારકાધીશ.
તો મિત્રો જો તમને મારા વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછીના નવા વ્લોગ સાથે.